નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને ગુજરાત પ્લસ સાથે હું છું ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો Ahmedabad એરપોર્ટને ફરી એકવાર બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. વધુ એક વખત આ પ્રકારની ધમકી મળી છે કે જેમાં બોમ્બને ઉડાવી દે, ખાસ કરી અને એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની વાત કરવામાં આવી છે. ધમકીને લઈ અને Ahmedabad એરપોર્ટ ખાતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સીઆઈએસસીના ડોગ સ્ક્વોડ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. થોડા સમય પહેલા શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની વાત હતી, એ પછી અમદાવાદ હોય કે દિલ્હી કેમ ના હોય, ત્યારે એરપોર્ટને લઈને પણ અનેક વખત આવા સમાચાર મળ્યા છે. ફ્લાઇટમાં પણ બોમ્બ હોવાની ધમકી વારે વારે આપવામાં આવતી હોય છે. દસ દિવસ અગાઉ પણ અમદાવાદ સહિત દેશના કેટલાક એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. આ સંદર્ભે વધુ વિગત મેળવી દઈએ, અમારા સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, વધુ એક વખત Ahmedabad એરપોર્ટને ઉડાવી દેવાની ધમકી મળી છે, શું વિગતો?
જી, ચોક્કસથી ધ્વની, વાત કરવામાં આવે તો ફરીથી Ahmedabad એરપોર્ટને એ જ રીતે જે પહેલા પણ મળતી હતી તે જ રીતે મેલથી ધમકી મળી છે અને બોમ્બથી ઉડાવી દેવાની જે ધમકી છે તે આપવામાં આવી છે. અગાઉ બાર પાંચ બે હજાર ચોવીસના રોજ આ જ રીતનો મેલ છે તે અમદાવાદ એરપોર્ટ ઓથોરિટીને પણ મોકલવામાં આવ્યો હતો. એટલે કે કહી શકાય કે દર વખતે જે ઈમેલથી મળતી ધમકીઓ છે તે ખોટી સાબિત થઈ રહી છે અને તેની ઉપર પણ સઘન ચેકિંગ છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. સાયબર ક્રાઇમ દ્વારા પણ જે મેલ આઈડી છે તેનું પણ તપાસ કરવામાં આવી રહી છે, તો સાથે જ એરપોર્ટ પોલીસ સ્ટેશન દ્વારા પણ તપાસ કરવામાં આવી રહી છે. તો સાથે જ આવી ધમકી મળતા જ જે એરપોર્ટનો સીઆઈએસએફનો જે સ્ટાફ હોય છે તે સઘન ચેકિંગ કરવામાં આવે છે. જે એરપોર્ટના ક્રૂ મેમ્બર હોય છે, એર હોસ્ટેસ હોય છે, તે તમામે તમામ જે એરપોર્ટની અંદર અવર જવર કરતા લોકો છે તેમનું પણ ચેકિંગ સઘન કરી દેવામાં આવ્યું છે. ડોગ સ્ક્વોડની ટીમ છે તેમના દ્વારા પણ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. એટલે કે કહી શકાય કે ઈમેલ જે મોકલવામાં આવે છે તે ઈમેલમાં શું લખાઈને આવે છે હજી સુધી કોઈ મીડિયાને સ્પષ્ટતા નથી થઈ, પરંતુ જે બોમ્બથી ઉડાવી દેવાની ધમકીનો મેલ છે તે એરપોર્ટને આપવામાં આવે છે. એટલે કે કહી શકાય કે જે ઈમેલ આઈડી છે તે નોન સ્પેસિફિક હોવાની પણ એરપોર્ટ તંત્રને જાણ કરવામાં આવી છે. એટલે કે કહી શકાય કે વારંવાર આવી ઘટના એરપોર્ટને મેલ મળવાની મળતી જોવા મળી રહી છે.
જી, આભાર ધવલ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.